જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મેકી એવો હંધાથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો અત્યારે વાગી ગયા છે પાંચની માથે થઈ ગયું છે, પાંચની અગિયાર કામાં, અને આપણે ગયા હતા ચોકડા ભરવા. તો અહીં આપણે ગૌતમભાઈ છે, કા ગૌતમભાઈ? તો ચોકડા ભરવા ગયા તો એટલે વિડીયો કાંઈ ઉતરેલો નહોતો, પણ ઘરે આવી ગયો છે અત્યારે ને સસો સસોનું કામ કરી નાખ્યું છે. ને હવે આગળ જો કંઈ કહે હવે તો જવાનું થાય કામ મમ્મી. તો આજે અમે કાલે કાલે ગયા ને કાલે તો સાત જણા, આજે તો આઠ જણા. તો અહીં આપણે ગૌતમભાઈ છે ઘરે ને મા પપ્પા સીંડું કરે છે, થઈ હોત ને ગયું.
ધક્કો મારતો ને ધક્કો.
તો ફેમિલી અહીંયા આપણે બની ગયું છે સીંડું ને આ સેટનું બધું હરખું કરે છે મા પપ્પા કાપા. ને અહીં જો આપણે જતીન તોલું મોલું બધે આવી ગયા છે, તમારે ધાર્મિક ખાસ સૂચના છે. હા, તો રામ રામ.
હા, રામ રામ.
હા, ટાટા બાય બાય. તો શું કહેવાય, આજ તો બીજું કંઈ છે નહીં ને બાકીના બધા ઘરે હતા ને આપણે ગયા હતા આપણે શું કહે ચોકડા ભરવા. તો આજનો બ્લોગ આવ્યો હતી, આશા કરું છું બધા ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તે હાલો મળી કાલના બ્લોગમાં. જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. હાલો મળીએ કાલના બ્લોગમાં.